પાઠ 4, ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા. અંગુત્તર નિકાય ગ્રંથ કઈ ભાષામાં લખાયેલ છે? પાલી. બીજો પ્રશ્ન, મહાજનપદોમાં સૌથી શક્તિશાળી રાજ્ય કયું હતું? મગધ. નીચેનામાંથી કયા વંશનો સમાવેશ મગધના વંશોમાં થતો નથી? મહાવંશ. મગધની રાજધાની કઈ હતી? રાજગૃહ. ભારતનો સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા કોણ ગણાય છે? મહાપદ્મનંદ. લોકો દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ પદ્ધતિ વડે ચૂંટાયેલા વડા દ્વારા શાસિત રાજ્યને શું કહેવામાં આવે છે? ગણરાજ્ય. ગણનો સામાન્ય અર્થ શું થાય છે? સમૂહ, જૂથ, સમૂહ અને જૂથ બંને કે એક પણ નહીં? ગણ એટલે સમૂહ અને જૂથ બંને શબ્દ વપરાય છે, તેથી વિકલ્પ આવશે સી, એ અને બી બંને. સંઘ એટલે શું? સંગઠન, સભા, સમૂહ. સંગઠન અને સભા બંને સંઘ માટે વપરાય છે, તેથી વિકલ્પ આવશે ડી, વિકલ્પ એ અને બી બંને સાચા છે. જ્યાં ગણરાજ્યની સભા ભરાતી તે સ્થળને શું કહેવામાં આવતું હતું? સંથાગાર. ગણરાજ્ય સમયના ચિત્રકામ કરેલ વાસણોને શું કહેવામાં આવતું હતું? ઘૂસરપાત્ર. મહાજનપદોના સમયગાળામાં શેના ઓજારોને લીધે ખેતીમાં સુધાર થવા લાગ્યો હતો? લોખંડના ઓજારોને લીધે. મહાજનપદો કયા કાળમાં હતા? અનુવૈદિક.